ગઢડા ઉમરાળાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાના પોતાના પ્રતિનિધિ મુદ્દે પત્રને લઈને વિવાદ થયો છે. સોશિયલ મીડિયામાં વાયરલ પત્રનો વિરોધ પણ એટલો જ થયો. ત્યારે આ જ પત્રને લઈને ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાએ સ્પષ્ટતા કરી. શંભુનાથ ટુંડિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ પત્રને લઈને ખોટી ગેરસમજ ઊભી થઈ છે. દિલીપ શેટાની નિમણૂક સવર્ણમાંથી કરેલ હોય જે કોઈ વિવાદનો વિષય નથી. ગઢડા વિધાનસભામાં બોટાદ અને ભાવનગર જિલ્લા એમ બે જિલ્લામાં મતક્ષેત્ર વિભાજિત થયો છે. એક જ દિવસે બે સંકલન સમિતિની બેઠક હોવાથી એક જ બેઠકમાં હાજરી આપી શકું છું. મારા વિશ્વાસપાત્ર વ્યક્તિને મેં પ્રતિનિધિ તરીકે મૂક્યો છે. હું ધારાસભ્યની સાથે ભાજપના અનુસૂચિત જાતિના મોરચાનો રાષ્ટ્રીય મહામંત્રી છું. રાષ્ટ્રીય મહામંત્રી હોવાને નાતે અન્ય રાજ્યોમાં પણ પ્રવાસે જવું પડે, જેથી પ્રતિનિધિત્વ માટે પ્રાંત અધિકારીને પણ લખીને રજૂઆત કરી.
મારો ભરોસાપાત્ર એક વ્યક્તિ મેં એપોઇન્ટ કરી અને કલેક્ટરશ્રીને નિવેદન આપ્યું છે કે આ જે સરકારી દસ્તાવેજો, સાધનિક પુરાવાઓ, ચર્ચા વિચારણાના મુસદ્દાઓ જે મિટિંગમાં ચર્ચાયા છે એ આ સો એન્ડ સો વ્યક્તિને જ આપવા, અન્યને નહીં આપવા, અને એ મારા વતી ચર્ચા તમારી સાથે વ્યક્તિગત રૂપે કરશે. એટલે જિલ્લા સંકલન સમિતિ, તાલુકા સંકલન સમિતિની જે ચર્ચા વિચારણાઓ છે એ પ્રોપર હાથમાં રહે, પ્રોપર વ્યક્તિ પાસે રહે, અન્યત્ર ના જાય. સરકારી દસ્તાવેજ છે. મારા બે જિલ્લામાં વિભક્ત વિધાનસભા છે.